નવી સવારમાં આપનું સ્વાગત કરું છું. અત્યારે અમે છીએ દિલ્હીમાં. Shree Delhi Gujarati Samaj, આ સંસ્થા 1896માં સ્થપાઈ. આ સંસ્થા અનેકવિધ પ્રવૃત્તિઓ કરે છે. ખાસ કરીને જે લોકો Gujarat ના હોય અને દિલ્હીમાં રહેવાની જેમને જરૂરિયાત હોય એને આ સંસ્થા વર્ષોથી સરસ મજાની સગવડ આપે છે. અલગ અલગ રીતે રહેવાની અહીંયા સગવડ છે. આ સમાજમાં હમણાં એક નવો ઉપક્રમ શરૂ થયો છે અને એ ઉપક્રમ છે પુસ્તકાલયનો. આપણે નવાઈ લાગે કે અત્યારે લોકો પુસ્તકો નથી વાંચતા એવા માહોલમાં શ્રી દિલ્હી ગુજરાતી સમાજે અહીંયા પુસ્તકાલયનો પ્રારંભ કર્યો છે અને ખૂબ જ સુંદર પુસ્તકાલય. આ પુસ્તકાલયના પ્રારંભમાં જેમણે ઘણી બધી મહેનત કરી છે, જેમનું વિઝન પણ છે, એવા શ્રી ભાગ્યેન્દ્ર પટેલ જોડે અમે થોડી વાતો કરવાના છીએ. ભાગેન્દ્રભાઈ, પહેલાં તો અમને એ જણાવો કે જે પુસ્તકાલયમાં અત્યારે આપણે ઊભા છીએ એ પુસ્તકાલયનો પ્રારંભ શા માટે શરૂ થયું? આ પુસ્તકાલય, એનું પ્રયોજન શું છે?
આના માટે આપણે શ્રી દિલ્હી ગુજરાતી સમાજ, જે 125થી વધુ વર્ષ જૂની સંસ્થા છે દિલ્હીમાં, જે બહારથી આવતા ગુજરાતીઓને દરેક પ્રકારની રહેવા જમવાની તમામ પ્રકારની સગવડો સુલભ કરાવે છે, એવા ગુજરાતી સમાજમાં એક પુસ્તકાલયની સ્થાપના હાલમાં જ થઈ 1 મે 2025ના રોજ. હવે આ પુસ્તકાલયનો હેતુ એ રીતે એની પાછળ દ્રષ્ટિકોણ વિચારવામાં આવ્યો કે એમ કે શ્રી દિલ્હી ગુજરાતી સમાજનો એક ઇતિહાસ આપણે જોઈએ છે. શ્રી દિલ્હી ગુજરાતી સમાજની સ્થાપના 1897માં થયેલી. એમાં ઇતિહાસમાં આપણને જાણવા મળે છે કે એ એક નાનકડા પુસ્તકાલયથી સમાજની શરૂઆત થયેલી. એટલે ત્યારે પણ એક વાંચનાલય હતું, તેમાં આવીને લોકો બેસતા હતા, વાંચતા હતા અને પુસ્તકાલય હતું. સામાન્ય રીતે દિલ્હીમાં ગુજરાતી વાતાવરણ નથી, કેમ કે અહીં દેશની રાજધાની હોવાના કારણે દેશ વિદેશના લોકો વસતા હોય, ભારતભરના લોકો વસતા હોય અને એમાં આપણે ગુજરાતી પણ હોઈએ, તો ગુજરાતીઓ માટે વ્યવહારની જે ભાષા છે એ સામાન્ય રીતે હિન્દી કે અંગ્રેજી થઈ જતી હોય છે. અને એવા બિન ગુજરાતી વાતાવરણ જેમાં ઘરમાં પણ લોકો ગુજરાતી ભાષા ભાગ્યે જ બોલતા રહે એવું પ્રકારનું વાતાવરણ જોવા મળે, એટલા માટે શ્રી દિલ્હી ગુજરાતી સમાજે વિચાર કર્યો કે આપણા ગુજરાતીઓને જો આપણે ગુજરાતીપણું જાળવી રાખવું હશે તો સર્વપ્રથમ આપણી ભાષા જળવાઈ રહેવી જોઈએ, બોલવા, વાંચવામાં, લખવામાં અને વ્યવહારમાં પણ બધી રીતે. એટલે આવો એક સરસ મજાનો ઉપક્રમ કેવી રીતે ઊભો થાય એના માટે પુસ્તકાલયને એક માધ્યમ તરીકે સ્થાપવામાં આવ્યું. હવે આ પુસ્તકાલયની ખાસિયત એ છે કે એમાં માત્ર અને માત્ર ગુજરાતી પુસ્તકો રખાયા છે, જેથી દિલ્હીના જે લોકો છે એવો ગુજરાતી સાહિત્યથી વિખૂટા પડી ગયા છે. આજે એવા કેટલાક ક્લાસિક પુસ્તકો તેઓ વાંચવા માંગે છે પણ સરળતાથી સુલભ નથી થતા કે મળતા નથી. તો ગુજરાતી સમાજે આ પુસ્તકાલય દ્વારા એવા ચૂંટેલા પુસ્તકો અહીંયા ઉપલબ્ધ કરાવીને એમને વાંચન સામગ્રી એમના માટે અહીંયા મૂકી છે.
અહીં સમાજની અંદર અતિથિ ગૃહ છે, એમાં જે લોકો રોકાય છે એઓ પણ આ પુસ્તકાલયનો લાભ વિના મૂલ્યે લઈ શકે છે અને સમાજના જે લોકો સભ્યો છે એ બધા માટે આ પુસ્તકાલય હાલમાં વિના મૂલ્યે, કોઈ પણ પ્રકારના મૂલ્ય વિના એનો ઉપયોગ કરી શકે છે. અહીં આવીને વાંચન કરી શકે છે. હાલમાં પુસ્તકાલય નવું નવું છે એટલે કોઈને પુસ્તકો ઇસ્યુ કરીને પુસ્તકો ઘરે આપવાની વ્યવસ્થા તાત્કાલિક નથી, પણ એ પણ થોડા સમયમાં શરૂ થઈ જશે, એટલે લોકો ઘર બેઠા પણ વાંચી શકશે. પણ અહીંયા પુસ્તકાલયની અંદર જ એવો એક માહોલ ઊભો કરાયો છે, સરસ એવો શાંતિપ્રદ જગ્યા પર એક તો પુસ્તકાલય છે, એટલે અહીંયા બેસીને લોકો શાંતિથી વાંચી શકતા હોય છે. અને ઉપરાંત બીજી કે બધી જ વ્યવસ્થા અહીંયા રાખવામાં આવેલી છે, જેમ કે અહીં એક વિશાળ કાંઈ એક ટીવી પણ છે, તો તેની અંદર પણ અમે લોકો ડિજિટલ ડિસ્પ્લે, જે છાપાઓ, પેપરો, ન્યૂઝપેપરો, કોઈ પણ એવી ઓડિયો વિડીયો સામગ્રી હોય એનું પણ ડિસ્પ્લે થાય. બીજું કે અહીં પુસ્તકાલયની અંદર સરસ એવી જગ્યા હોવાના કારણે અહીં આગળ સાહિત્યના કાર્યક્રમો પણ થઈ શકે એવી વ્યવસ્થા કરી છે. 50એકની આસપાસ લોકોની બેઠક ક્ષમતા છે અને અહીં એક કાર્યક્રમ હાલમાં જ થઈ પણ ગયો, એમાં એક નાનકડી બાલિકાએ કવિતાઓ લખી છે, એનો એ કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમ પણ એમના પુસ્તકના લોન્ચિંગ સાથે થઈ ગયો. એ સરસ મજાનો કાર્યક્રમ હતો, ઘણા લોકો એનો લાભ લીધો હતો.
પન્નાબહેન, આ પુસ્તકાલય શા માટે શરૂ કર્યું છે, એની પાછળનું પ્રયોજન શું છે?
પ્રયોજન જોવા જઈએ તો હવે ગુજરાતી ભાષા લોકો બોલી શકે છે, લખી વાંચી શકતા નથી. અને મને થોડુંક ગુજરાતી ભાષા પ્રત્યે પહેલેથી જ ઘણું માન, એટલે પછી એમ થયું કે ના, આપણે કરવું તો એવું કામ કરવું કે જે લોકોને કામ લાગે. બાકી અમે લોકોએ કચ્છમાં પાણી આપ્યું અને નાના નાના તળાવો પણ બનાવ્યા. પછી અહીંયા બાકી હતું, મેં કીધું તો હવે આપણે દિલ્હીમાં જ કરીએ અને સમાજને ઉપયોગી થાય એવું કામ કરીએ. અમે લોકો મહિલા સમાજ ચલાવીએ છીએ, એમાં અથાણા, પાપડ એનું આખું સેલ્સ કાઉન્ટર છે, એટલે એમાં પણ થોડું એક્ટિવ પાર્ટિસિપેશન ખરું મારું.
પણ પન્નાબેન, મોટાભાગે વાંચન ઘટી રહ્યું છે એવી એક છાપ છે. એવી સ્થિતિમાં પુસ્તકાલયનો પ્રારંભ કરવો એ થોડુંક પડકારરૂપ કહેવાય, તો કઈ શ્રદ્ધા છે?
શ્રદ્ધા નહીં, આપણે કલ્પના પાલખીવાલાને, એમણે ગાંધી વીથિકા લખી છે, એમની સાથે થોડો મારો પરિચય ખરો, એનાથી મને પ્રેરણા મળી કે આપણે પણ કંઈક લખવા વાંચવાનું કરીએ તો લેખે લાગે.
અને તમને શ્રદ્ધા છે કે આ પુસ્તકાલયનો ઉપયોગ થશે અને લોકો વાંચશે પુસ્તકો?
જો, પ્રયત્ન કરવો આપણી ફરજ છે, પરિણામ ભગવાનના હાથમાં છે અને મને શ્રદ્ધા છે કે થશે.
પન્નાબેન, તમે અને તમારા જીવન સાથી રસિકભાઈએ મળીને ઘણું કામ કર્યું છે સમાજ માટે, જુદા જુદા પ્રકારે કામ કર્યું છે. એમાં એક કામ પુસ્તકોનું જ પણ તમે કર્યું. સાવરકુંડલાના પ્રફુલભાઈ શાહ અને ઇન્દિરાબેન શાહ, એમની દીકરીની સ્મૃતિમાં એમણે સોનલ ફાઉન્ડેશન કરેલું, એમની સાથે પણ તમે સંકળાયેલા અને તમે પોતે પણ જુદા જુદા શાળાકીય પુસ્તકાલયો કર્યા છે, તો એની થોડી અમને માહિતી આપો.
ભાવનગરમાં આજે ચોપડીઓ લગભગ અમે લોકો 40થી 50 ચોપડીઓનો આખો સેટ બનાવીને ગવર્મેન્ટ સ્કૂલોમાં જઈ જઈને અમે આપતા, છોકરાઓ પાસે કોમ્પિટિશન કરાવતા, વાંચે એને પ્રોત્સાહન પણ આપતા. એ આખી પ્રવૃત્તિ પ્રફુલભાઈની સાથે જ કરી હતી.
બહુ સરસ. એટલે તમે પુસ્તકાલયની પ્રવૃત્તિ સાથે આમ સંકળાયેલા છો વર્ષોથી.
સંકળાયેલા પહેલેથી.
ખૂબ ખૂબ આભાર આપનો. Thank you.